તમે સવાર સાંજ વાંચતા હશો, તમે તમારા રજાના દિવસે વાંચતા હશો, તો એ બધામાં તમે તમારા સમયનો ઉપયોગ કરતા શીખશો અને અસરકારક રીતે તૈયારી કઈ રીતે કરવી, કઈ વસ્તુ વાંચવી, વારંવાર પુનરાવર્તન કરવું, અમુક વસ્તુઓ કાઢી જ નાખવી, પરીક્ષાની પદ્ધતિને બરાબર સમજવી અને ઓછામાં ઓછા પ્રયત્નમાં પરીક્ષા કઈ રીતે સફળ થાય એના ઉપર તમારું ધ્યાન જશે અને એવું થશે તો તમારી સફળ થવાની શક્યતા વધી જશે. એટલે મારું સૂચના છે, અને હું અત્યારે પરીક્ષા આપતો નથી એટલે મારું સૂચન, આમ પણ હું દર વખતે કહું છું કે મારા સૂચનને સૂચન તરીકે જ લેવું, નિર્ણય તમારે કરવો, પણ મને એવું લાગે છે કે સતત તૈયારી કરવાના બદલે સાથે સાથે જો તમે કંઈ કરશો તો સારું રહેશે. મારી પોતાની વાત કરું તો મેં સિવિલ સર્વિસની તૈયારી શરૂ કરી, નોકરીઓ શોધવાની શરૂ કરી, 2 વર્ષ પછી મને નોકરી મળી ગઈ. તો મેં પહેલાં 2 વર્ષ વગર નોકરીએ તૈયારી કરી અને મને નોકરી મળી ગયા પછી મેં નોકરીની સાથે સાથે તૈયારી કરી. નોકરીની સાથે તૈયારી કરવાનો ફાયદો એક મેં તમને કીધો. બીજો ફાયદો તમને એ છે કે તમે કોઈ પણ જગ્યાએ કામ કરતા હશો ને તો તમારું વસ્તુઓને સમજવાની આવડત વધશે, તમારો આત્મવિશ્વાસ વધશે. કોઈ પરીક્ષામાં ઇન્ટરવ્યૂ હશે તો ઇન્ટરવ્યૂ આપવામાં પણ તમારી ક્ષમતા વધશે. પરીક્ષામાં માહિતી આધારિત પરીક્ષાઓ ન હોય અને જેમાં સમજ તમારે તમારા મગજને લાગુ એપ્લાય કરવાનું થાય અને સમજના આધારે તમારે ગેસવર્ક કરવાનું થાય, તો એમાં તમે જે જીવનનો બીજો જે અનુભવ લીધો હશે એનો ઘણો ફાયદો થશે. તો આ બીજા નંબરનો ફાયદો થયો નોકરી કરતાં કરતાં તૈયારી કરવાનો. અને ત્રીજો ફાયદો એ થશે કે મેં કહ્યું એમ આ પરીક્ષામાં સફળ થવાની ગેરંટી નથી, તો જો તમે નિષ્ફળ જશો તો દરમિયાનમાં તમે જે નોકરી કરતાં કરતાં તૈયારી કરી છે, એટલે તમે નિષ્ફળ જશો તો તમારે તમારી કારકિર્દી બનાવવા માટે જીરોથી શરૂઆત નહીં કરવી પડે, એકડે એકથી શરૂઆત નહીં કરવી પડે. તમે ક્યાંક ને ક્યાંક નોકરી કરી છે એનો અનુભવ તમને આગળ વધવામાં કામ લાગશે, એ અનુભવ તમને કોઈ વ્યવસાય કરવો હશે તો પણ કામ લાગશે. એ અનુભવના આધારે તમે બીજી કોઈ નોકરી પણ પ્રાઇવેટ ક્ષેત્રની અંદર પણ મેળવી શકશો. બીજી મારે વાત કરવી છે કે મોટાભાગના વિદ્યાર્થીઓ કોચિંગ ઉપર આધાર રાખે છે. એટલે એમાં મારે એ કહેવું છે કે કોચિંગ તમને કંઈક અંશે ઉપયોગી થઈ શકે, પણ કોચિંગના આધારે પરીક્ષા પાસ થઈ શકે નહીં એવું મારું બહુ સ્પષ્ટપણે માનવું છે. હું ખોટો પણ હોઈ શકું, એટલે હું એવો દાવો નથી કરતો કે હું વાત કરું છું એ સાચું કરું છું, પણ હું જે સમજુ છું એ હું તમને કહીશ કે કોચિંગ છે એ તમને એક લાકડી કે એક ટેકો આપી શકે. તમારે તમારા પગ ઉપર ઊભા રહીને વિષયોને સમજવા પડશે અને પરીક્ષાને પણ સમજવી પડશે ને એ રીતે તમારે પરીક્ષાની તૈયારી કરવી પડશે. એક એવો વિદ્યાર્થી હોય કે જેને કંઈ આવડ્યું નથી અત્યાર સુધી, શાળામાં જે કંઈ ભણ્યા છે એ માં પણ બરાબર સરખી રીતે ભણ્યા નથી, અથવા આપણે જે ભણાવીએ છીએ શાળાઓમાં, કોલેજોમાં, એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બહુ ઉપયોગી છે એવું પણ નથી. એ વાત સાચી જ છે કે એટલે સ્પર્ધાત્મક પરીક્ષા માટે એક જુદી જ તૈયારી, આપણી જે સામાન્ય શિક્ષણ વ્યવસ્થાથી અલગ એવી તૈયારીની જરૂર પડે છે. એટલે એ તૈયારી કાં તો તમે જાતે શરૂ કરી શકો અથવા એ તૈયારી કેવી રીતે શરૂ કરવી એના માટે શરૂઆતના સમયમાં તમે કોચિંગમાં જોઈન કરી શકો. પણ એ કોચિંગના આધારે તમે પાસ નહીં કરી શકો. કોઈ પણ કોચિંગ હોય, મને લાગે છે કે મેડિકલ અને એન્જિનિયરિંગમાં જે એડમિશન છે એના કોચિંગ કદાચ એમાં કોચિંગ બહુ અસરકારક હોય છે એવું મને લાગે છે. પણ બાકીની સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર મને નથી લાગતું કે કોચિંગના આધારે તમે પાસ થઈ શકશો. તમારે તમારી રીતે વસ્તુઓને સમજવી પડશે અને ખાસ ખાસ કરીને પાઠ્યપુસ્તકો વાંચવા પડશે, એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકો વાંચવા પડશે. અને એનસીઈઆરટીના પુસ્તકો હિન્દીની અંદર પણ મળે છે, એટલે ગુજરાતી વિદ્યાર્થીઓ એનસીઈઆરટીના પુસ્તકો વાંચી શકે. સદનસીબે અમુક વિષયોની અંદર ગુજરાતમાં પણ એનસીઈઆરટીના પુસ્તકો દાખલ કર્યા છે. અને કમનસીબે જે ખરેખર હ્યુમેનિટીઝ કહીએ કે માનવ વિદ્યાઓ છે, એટલે કે આર્ટ્સના વિષયો છે, એના એટલે સમાજશાસ્ત્ર છે, પોલિટિકલ સાયન્સ છે, એમાં બધામાં એનસીઈઆરટીના પુસ્તકો ગુજરાતની શાળાઓની અંદર કમનસીબે હજુ સુધી નથી આવ્યા. એટલે તમારે હિન્દી પુસ્તકો વાંચવા પડે. એ સિવાય અન્ય રાજ્યોની અંદર જે સ્પર્ધાત્મક પરીક્ષા હિન્દી મીડિયમમાં આપી રહ્યા છે એ વિદ્યાર્થીઓના પુસ્તકો પણ તમે આપણી પરીક્ષાઓ માટે વાંચશો તો તમને હિન્દીની અંદર પણ આ પુસ્તકો ઉપલબ્ધ થઈ જશે. કોચિંગનો એક લાભ એવો થતો હોય છે કે એક વાતાવરણ ત્યાં પૂરું મળતું હોય છે. તમે ઘરે બેસીને તૈયારી નહીં કરી શકો. તમે શાળામાં ના ગયા હો તો કદાચ તમે ભણી ના શક્યા હોત, શાળા કોલેજમાં ના ગયા હોત તો તમે ભણી ના શક્યા હોત, અપવાદો હોઈ શકે, પણ મોટાભાગે કોચિંગની અંદર એક વાતાવરણ મળતું હોય છે, એટલે એ લાભ ખરો. પણ એ લાભ તમારે કેટલા સમય સુધી લેવો અથવા તો એનો વિકલ્પ તમે મિત્રો ગ્રુપ બનાવીને કરી શકો. મોટા ભાગે વિદ્યાર્થીઓ નિષ્ફળ જાય છે ગ્રુપ બનાવવામાં. બધાને પોતાની પદ્ધતિથી વાંચવું હોય છે અને પોતાની પદ્ધતિથી વિષયો પસંદ કરતા હોય છે અને વાંચતા હોય છે. એની જગ્યાએ જો તમે એકબીજાને થોડા ઘણા એડજસ્ટ થાવ, જે રીતે તમે કોચિંગ સાથે એડજસ્ટ થાઓ છો એ જ રીતે જો તમે ગ્રુપ બનાવીને વાંચશો તો તમે તમારું કોચિંગ સર્કલ ઊભું કરી શકો અને એ તૈયારી કરશો તો તમને એમાંથી ઘણો ફાયદો થશે. તો મને એક આ જે બેઝિક તૈયારીની વાત, અને જે પણ લોકો નિરાશ થયા છે એ સૌથી પહેલાં તો કોઈકને કોઈક કારકિર્દીનો બીજો વિકલ્પ પસંદ કરી લે. તમને કદાચ હવે લોકરક્ષકની પરીક્ષા આપવાની થાય, એનું એ જો એની જાહેરાત આવે તો, ગૌણ સેવાએ તો ઓલરેડી જાહેરાત આપી જ છે, તો એ બધાની તૈયારી તમે નોકરી કરતાં કરતાં કરી શકશો. દોડવાની તૈયારી પણ તમે નોકરી કરતાં કરતાં કરી શકશો અને મેં કહ્યું એમ તમે અસરકારક રીતે કરી શકશો. અને તમારે ઓછા સમયની અંદર વધારે સારી તૈયારી કરવી હશે તો તમારે તમારી જાતને બહુ ઘડવી પડશે. એટલા માટે પણ મને લાગે છે કે તમારે બીજો વિકલ્પ શોધી લેવો જોઈએ. સાથે સાથે મારે એ પણ કહેવું છે કે આપણે ત્યાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર મોટા ભાગે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો આવે છે અને એ વર્ગના લોકો બીજો વિકલ્પ જોતા નથી એવું મને લાગે છે. એટલે કે માત્ર સરકારી નોકરી જ શું કામ વિકલ્પ હોઈ શકે? અને એ હું ખાસ કરીને એમાં એવા વિદ્યાર્થીઓ માટે કહીશ કે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ પોલીસ કોન્સ્ટેબલમાં આવતા હોય એવું પણ મેં સાંભળ્યું છે. મારે ત્યાં અહીંયા ડીજી ઓફિસમાં એક આઉટસોર્સિંગ એજન્સી અમને મેન પાવર પૂરો પાડે છે, તો અમારે ત્યાં એક 7,000ની નોકરીમાં એક એન્જિનિયર જોવા મળે છે. તો ઘણી બધી જગ્યાએ આવા એન્જિનિયરો જોવા મળે છે. હું એમ નથી કહેતો કે તમે સ્પર્ધાત્મક પરીક્ષા ના આપો, તમારો અધિકાર છે ને તમે આપો, પણ સાથે સાથે તમે જો એન્જિનિયર છો તો તમે તમારી એન્જિનિયરિંગનું કામ કરતાં કરતાં જો તમે આપશો તો તમે સ્પર્ધાત્મક પરીક્ષાનું મેં કહ્યું એમ તમે અસરકારક રીતે તૈયારી કરી શકશો, એ તમને કામ લાગશે. અને સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમે જે શીખ્યા છો, એટલે તમે નોર્મલ એન્જિનિયર કરતાં તમારી પાસે બે વસ્તુ છે. એક નોર્મલ એન્જિનિયર જેટલું તમે ભણ્યા છો એના જેમ જ તમે ઓફિસમાં કામ કર્યું છે, ફેક્ટરીમાં કામ કર્યું છે, અને સાથે સાથે તમે સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માટે તમે તૈયારી કરી છે અને એના કારણે તમે તમારા સમયનો સદુપયોગ કર્યો છે. મેં તમને બે એડવાન્ટેજ કીધા કે એક તમારું એન્જિનિયરિંગ પેલાની જેમ જ ભણેલા છો, અનુભવ પણ એની જેમ જ છે, સાથે સાથે તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી છે, બીજો લાભ. અને ત્રીજો લાભ એ કે તમે તમારા સમયનો સદુપયોગ કર્યો છે અને એના કારણે તમારી જે આવડત ડેવલપ થઈ છે, એટલે તમારા સાથી એન્જિનિયર કરતાં તમે ઝડપથી એમાં આગળ નીકળી શકશો. એટલા માટે, અને આ માત્ર એન્જિનિયરિંગની વાત નથી, જે પણ પ્રોફેશનલ સબ્જેક્ટ્સ છે, સાયન્સના વિષયો હોઈ શકે, ઇવન તમે સીએ કરતા હોય અને તમે આ આપતા હો, કે ઇવન આર્ટ્સમાં તમે એકેડેમિક્સના ક્ષેત્રમાં જવા માગતા હો, પેરેલલી તમે બીજો વિકલ્પ રાખ્યો હોય, તો એ બધા લોકો પોતાનો બીજા વિકલ્પની સાથે સાથે જો સ્પર્ધાત્મક પરીક્ષાઓનો વિકલ્પ રાખશે તો વધારે સારું રહેશે. એટલે માત્ર, અને હું જોઉં છું કે ઇવન આઈએએસ આઈપીએસ અધિકારીના બાળકો, સંતાનો મોટાભાગે હવે સિવિલ સર્વિસ પરીક્ષાઓ આપતા નથી. એટલે એનો અર્થ એમ થયો કે સિવિલ સર્વિસ કરતાં, એટલે આવા ભણેલા ગણેલા લોકો જેમના માતા પિતાએ સિવિલ સર્વન્ટ તરીકે કામ કરી રહ્યા છે અથવા કર્યું છે, જે આ સ્પર્ધાત્મક પરીક્ષામાં પોતાના સંતાનોને મદદ કરી શકે, એ સંતાનો પણ બીજો વિકલ્પ પસંદ કરે છે. એનો અર્થ એમ થયો કે બીજો વિકલ્પ સારો વિકલ્પ હશે તો જ એ લોકો આ કરતા હશે.